lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 29/4/2025 મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે વડને મીઠું દૂધ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કડવી વાણીનો ઉપયોગ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાને કરવાની યાત્રામાં પોતાના કિંમતી સામાનની સંભાળ રાખવી જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે માનસિકતા બગાડતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના વ્યાપારમાં મહત્વના કામો પર પૂરતું ધ્યાન આપવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને દૂધ પીવડાવવું જોઈએ, મીઠું દૂધ પીવડાવાય. શું નથી કરવાનું? મિત્રો, આજે મિત્રોને ધોકો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાંથી ભંગાર કાઢવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘરની સ્ત્રીઓને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરનો કચરો જે કાળો એ ગમે ત્યાં ફેંકવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના ભાઈઓની દેખરેખ કરવી જોઈએ ને જરૂરિયાત હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વગર મહેનતનું ધન આજે ઘરે લાવવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક ચમચી મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં ખોટા વિચાર લાવવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પતાસા નાના નાના બાળકોને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન કરવું નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે રૂપિયાનો વ્યવહાર કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સિંદૂરનો તિલક કરવો જોઈએ અને તે પણ હનુમાનજીના ડાબા પગ પરથી સિંદૂર લઈને એનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને તે પણ હનુમાન મંદિરમાં બેસીને. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર રહેવાનું નથી. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.